તો હેલો દોસ્તો, કેમ છો બધા? મજામાં હશો? તમે જોઈ શકો છો કરણજીનો પહેલાંનો વીડિયો ગાઈસ. તો કેટલો હસતો ખેલતો પરિવાર છે ગાઈસ. કરણજી કેવા શાકભાજી કાપી રહ્યા છે, જાણે કે એમના પોતાના જ ઘરમાં બેઠા હોય ગાઈસ. તો જોઈ શકો છો, આજે હસતો ખેલતો પરિવાર વિખરાઈ ગયો ગાઈસ. બધાના ચહેરા કેટલા હસતા હસતા છે, ખબર નહીં કોની નજર લાગી ગઈ આ પરિવારને ગાઈસ. તો જોઈ શકો છો તમે, સંજયભાઈ, પૂનમ ભાભી, રાકેશભાઈ, શિલ્પા ભાભી, એમના મમ્મી પાર્વતી ભાભી, કાજલબેન, કરણજી બધા જ કેટલા ખુશ છે ગાઈસ. રંજીતભાઈ પણ છે ગાઈસ. તમે જોઈ શકો છો કાજલબેન અને કરણજી કેટલા ક્યુટ જોડી કપલ લાગે છે, જાણે કે રાધા કૃષ્ણની જોડી હોય ગાઈસ. તમે જોઈ શકો છો આ કરણજી એમના ઘરે કેટલું સાથે બેસીને જમવાનું, શાકભાજી કાપી રહ્યા છે ગાઈસ. કેટલો ક્યુટ અને કેટલો મસ્ત પરિવાર છે ગાઈસ. તમે એમના વીડિયો જોવો ને તો તમે જોતા જ રહી જાય એવા એવા વીડિયો બનાવેલો. અને આ સ્વિમિંગ પુલનો વીડિયો છે ગાઈસ, જેમાં કરણજી જોઈ શકો છો કેવા ડાન્સ કરે છે ગાઈસ. આપણે જોઈએ તો આપણા આંખમાં પાણી આવી જાય ગાઈસ. ભગવાનને શું ગમ્યું તે આવું કર્યું ગાઈસ. દુનિયામાં ઘણા લોકો છે, પણ કરણજી સાથે કેમ આવું કર્યું? અને હવે જોઈ શકો છો ગાઈસ, સાવજ જેવા એક ભાઈનો તમે વીડિયો જોઈ શકો છો, સંજયભાઈનો. સંજયભાઈ સાવજ જેવા ભાઈ છે અને આજે એક ઉદાસ ચહેરામાં આવી ગયા છે ગાઈસ. એ પણ હસતા ખેલતા હોય અને બધાને હસાવતા હોય છે ગાઈસ. તમે જોઈ શકો છો એક સાવજ જેવા ભાઈની આજે શું હાલત થઈ છે ગાઈસ. હવે તો બધું સંજયભાઈ એમના ત્રણેય ભાઈઓ માથે છે ગાઈસ. તમે વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો ભાઈ.